બનાસકાંઠાના માવસરી સરહદી તાલુકામાં હત્યાની ઘટનાને અંજામ આપનાર ત્રણ આરોપીને એલસીબીએ ઝડપી લીધા છે. આરોપીઓની પૂછપરછમાં સગા શાળાએ બનેવીની હત્યા કરી નાખવાનું બહાર આવ્યું. લગ્ન પ્રસંગમાં બનેવી બબાલ ન કરીને જેને લઈને તીક્ષ્ણ હત્યારના ઘા મારી હત્યા કરીને મૃતદેહને ફેંકી દેવામાં આવ્યો હતો, જેનો એલસીબીએ ભેદ ઉકેલી ત્રણ આરોપીઓને જેલ ભેગા કર્યા. સરહદી વિસ્તાર માવસરી તાલુકાના અજાવાડા ગામના જીજાજી ઠાકોરની હત્યાનો ભેદ એલસીબીએ ઉકેલી દીધો છે અને ત્રણ આરોપીની ધરપકડ કરી છે. કુંભારડીથી સાણવાલ જવાના રસ્તા ઉપર કેનાલ પર જીવાજી રામચંદજી ઠાકોરનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની સ્થાનિકોએ માવસરી પોલીસને જાણ કરી હતી. મૃતકના પીએમમાં હત્યાના ઘાથી મરણ થયું હોવાનું બહાર આવ્યું હતું, જે બાદ જિલ્લા પોલીસ વડાએ એલસીબી, એસઓજી અને માવસરી સ્થાનિક પોલીસની 12 ટીમોની રચના કરી હતી અને એલસીબીએ ટેકનિકલી તથા હ્યુમન સોર્સની મદદથી મેળવીને મૃતકનો ઇતિહાસ તપાસીને આ ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. જોકે આરોપીઓની કબૂલાતમાં સગા શાળાએ બનેવીની હત્યા કરી લીધી હોવાનું બહાર આવ્યું. જોકે હત્યાનું કારણ મૃતક પોતાના શાળાને ત્યાં લગ્ન પ્રસંગમાં આવવા માંગતો હતો અને શાળાને ડર હતો કે લગ્ન પ્રસંગમાં આવી અને બનેવી બબાલ કરશે, જે ડરથી લગ્ન પ્રસંગમાં આવે તે પહેલા જ ગામની સીમમાં બે સાગરીતોની મદદથી ધારિયાના ઘા મારીને હત્યા કરીને લાશને કેનાલની બાજુમાં ફેંકી દીધી હતી. ઘટના જોઈએ તો આરોપી ભૂપત રણછોડજી ઠાકોરની સગાઈ મૃતકની બહેન સાથે થઈ હતી. ત્યારબાદ લગ્ન કર્યા વગર આરોપી મૃતકની બહેનને પોતાની ઘરે લઈ ગયો હતો, જે બાબતનું પણ મનદુખ થયું હતું અને અવારનવાર ઝઘડા થયા હતા. ત્યારે 12 જુલાઈએ આરોપી ભૂપત રણછોડજી ઠાકોરના ભત્રીજાના લગ્ન હતા અને મૃતક જીવાજી રામચંદ્ર ઠાકોરે લગ્ન પ્રસંગમાં જવા માંગતો હતો, પરંતુ લગ્ન પ્રસંગમાં આવીને બંને બબાલ કરશે તે હેતુથી આરોપી ભૂપત ઠાકોરે તેના બે સાગરીતો મુકેશ થાવરજી ઠાકોર જોધપુર રાજસ્થાન અને નરેશ રણછોડજી ઠાકોર મીઠાવીરાના વાવ તાલુકાના સાથે લઈને આજાવાડા ગામની સીમા મૃતકને બોલાવીને ધારિયાના ઘા મારી હત્યા કરી દીધી હતી, જેમાં આરોપી એવા મુકેશ ઠાકોર રાજસ્થાન ભાગી ગયો હતો. પોલીસે રાજસ્થાનથી અટકાયત કરી હતી.
તારીખ 11/7/2024ના રોજ કુંભારડી ગામથી સણવાલ ગામ જવાના રસ્તાની વચ્ચે જે નર્મદા કેનાલ આવેલી છે ત્યાં એક અજાણ્યા પુરુષની ડેડ બોડી પોલીસને મળે છે. પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે કે એ એક્સિડન્ટ છે, જેથી કરીને પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરે છે. આ જે ડેડ બોડી હોય છે તે જીવાજી રામચંદજી ઠાકોરની હોય છે, પરંતુ પીએમ કરાવ્યા બાદ પોલીસના ધ્યાન ઉપર આવે છે કે જે વસ્તુથી તેની હત્યા થઈ છે તે કોઈ તીક્ષ્ણ હથિયાર હોવું જોઈએ, પરંતુ પીએમ રિપોર્ટમાં સ્પષ્ટ નથી થઈ રહ્યું કે એ તીક્ષ્ણ હથિયાર કોઈ એક્સિડન્ટ માટેનો કોઈ વાહન બી હોઈ શકે છે અને કોઈ હથિયાર બી હોઈ શકે છે. જેથી કરીને શંકાના આધારે પોલીસ જે છે અલગ અલગ ટીમોની અમે રચના કરી છે અને ત્યારબાદ જે છે તે દરેકને અલગ અલગ ટાસ્ક આપવામાં આવે છે. આ ઉપરાંત જે મરનાર જણાર છે તેની ઓળખ પણ પ્રસ્થાપિત કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે તેની હિસ્ટ્રી બી ચેક કરવામાં આવે છે. અલગ અલગ ઘણા બધા સીસીટીવી કેમેરા, ઘણા બધા ટેકનિકલ એનાલિસિસ અને ઘણા બધા જે હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સથી ઇન્ટ્રોગેશનની મદદથી પોલીસે ઘણા દિવસની જહેમત બાદ આ જે હતી એ હત્યા હતી અને હત્યાનો ભેદ બી ઉકેલી નાખ્યો છે. મરણ જનાર જે છે જીવાજી રામચંદ્ર ઠાકોર, તેનું મૃત્યુ નિપજાવનાર તેના સગા શાળા એટલે કે ભૂપતભાઈ ઉર્ફે ભૂપી રણછોડભાઈ ઠાકોર અને તેના બીજા બે સાથીદારો છે કે જેમનું નામ મુકેશ થાવરજી ઠાકોર અને નરેશ રણછોડજી ઠાકોર છે. મૃત્યુનું જે મુખ્ય કારણ છે એ છે કે જે મુખ્ય આરોપી છે તેની સગી ભત્રીજીના લગ્ન હોય અને લગ્નમાં જે જીવાજી છે તે જઈ અને બબાલ કરવાના હોય, જેથી કરીને આવું કરે નહીં, જેના માટે થઈને એ લોકો તેમની વચ્ચે હાથાપાઈ થાય છે અને ત્યારબાદ જે છે એ આરોપીઓ તેનું મૃત્યુ પણ કરી નાખે છે.